ભાઈ, લઈ લો જલ્દી, વેચવાનો ભાવ છે.
હેલો ફ્રેન્ડ, જય મા મોગલ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં, મસ્ત અને મજામાં હશો. તો કાંઈ નહીં ગાઈઝ, અત્યારે આપણે જઈએ છીએ પિંગલેશ્વર. અને પિંગલેશ્વર મતલબ કેટલા ટાઈમથી વિચારતા હતા કે દરિયા કિનારે જવું છે, દરિયા કિનારે જવું છે. તો ફાઇનલી અત્યારે આપણે ધ્યાન જવાનું હતું, પણ હવે એ કેન્સલ રહ્યું છે, કારણ કે દૂર પડી જશે અને પોગવામાં જ તે મોડું થઈ જશે. એટલે અમે અત્યારે જઈએ છીએ પિંગલેશ્વર. હું, મમ્મી, ભાઈ અને કાજલ આવે છે અને એક બીજા ભાઈ આવે છે કાજલ આરે. તો કાજલના ભાઈ જ છે ને આપણે ભાઈ જ કહેવાય, એક ભાઈ આવે છે. તો કાજલને એ લોકો હાઈવે ઊભા છે અને હું, મમ્મી અને અમે લોકો નીકળીએ છીએ. અને મમ્મી ગેસ માસીને ઘરમાં હમણાં આવે એટલે નીકળીએ. હા, જઈએ. તો કંઈ નહીં ગાઈસ, ત્યાં આપણે મતલબ મેગીને એવું બધું બનાવીને ખાવાનું છે અને દરિયા કિનારે બહુ મજા આવે, એટલે અમે દરિયા કિનારે જઈએ છીએ. હું, મમ્મી અને અવની જઈએ છીએ. કાજલ હાઈવે ઊભી છે. તો કંઈ નહીં, ત્યાં સુધી કન્ટિન્યુ. ગાઈસ, જો કાજલ ને લોકો આવ્યા નથી, એટલે અહીંયા મેં જો કેવો મસ્ત ડેમ છે.
જો ડેમો કેટલું આમ બહુ ઊંડું કેટલું છે?
જો જો ડેમ છે મસ્ત નો. પગ લઈ લઈને કાઢ નાખ ને.
હું આમ જોઉં કેટલું છે.
હવે હવે હમણાં પડી જાય ભેગી ની તા તો કે જો ગાઈસ, બહુ મસ્ત વ્યૂ છે. તો એકવાર અમે લોકો ક્યાં ના શું કેવાય ડેમ ને મમ્મી, ડેમ ની ગહેરાઈ માપીએ છીએ. જો બહુ ઊંડું છે અને જો કેવો ઝોલા ખાઈશ પાણી, ઝૂલા ઝોલા. હું એ આમ સારો મનો રે.
ઓલા હાથ તો કે તણે હું માં ઠાકે.
બહુ ગાઈસ ઊંડું છે. જો હું તો બેહી ગઈ, મને તો બીક લાગે એટલે. મસ્ત વ્યૂ છે. જો હજી કાજલ નથી આવી વાટે છે. મમ્મી ને બે જો ગહેરાઈ માપે.
મમ્મી તો આમ કઈ આ તને ખબર પડે આમ આમ ઊંધી આમ
ઓય બાપા,
ઓય બાપા,
એટલું ઊંડું છે. જો મારા મમ્મીના હાથમાં છે ને આટલું ઊંડું છે.
વધારે આવી છેડો.
આમ કીધું આલ મારા હમા આઈ.
આઈ લઈ તો એટલે અંદર આઈ કાદુ શું ન કરો.
હા બસ ઓલું ભારે છે ની નાખ, ભારે છે ની નાખ.
ના નો ના નો આયા હોય.
હાવ કિનારા ઓલો ઉપર હોય.
હાલ બાલ ડોબાઈ નથી આવતું જો મમ્મી. અગો હાલી જાય ડોબો.
બહુ ઊંડું છે ગાઈસ, એટલે ધ્યાન રાખો અહીંયા આવવાનું. અહીંયા આવો ત્યારે મતલબ હોશિયારીને એવું નહીં કરવાનું, બહુ જ ઊંડું છે જો તમે. તો ફાઇનલી અમે લોકો પોગી ગયા છીએ. ગાજર શું લાવીશ?
મેગી, બબલા, કુરકુરિયા ને પાણી.
અહીંયા બનાવવાનું છે. એટલે જો અમે પોગી ગયા છીએ અને પારસભાઈ આવ્યા છે જે જુનાગઢ હતા. બ્લોગ તો મતલબ આખો હતો ને, એટલે ભાઈ નું થોડું ઘણું આવ્યું છે છેલ્લે લાસ્ટમાં, પણ કાંઈ નહીં, ભાઈ આવ્યા છે. તો હા, એમ બધું ઇમ્પોર્ટન્ટ જ હતું.
જેટલું હતું એટલું ઇમ્પોર્ટન્ટ જ હતું.
કાંઈ નહીં, જો અવનીત, કાજલ, તો પારસભાઈ છે ને એ પાણા લઈને આવે છે, કેમ કે મેગી બનાવવાની છે ને એટલે.
પછી ઓલા મને ભરત વન
તો પાણા બિચારા વીણે છે ભાઈ અમારા. અને આ કાટલીના જો ભવાળા જો તો
નાની નાની કચરી મળી ગઈ.
ખાઈ જતો કેટલી મણ વાયડી નહીં એવું કરમાં.
હું નથી ખાતી યાર ખાલી.
તો મમ્મી, અવનીત ને પારસભાઈ તાપ કરે છે, કાજલ અહીં બેઠી છે ને જો બધું કાઢીએ છીએ. તાપ થતો નથી કારણ કે દરિયો હોય અને પવન હોય એટલે ન થાય. અને જો કઈ નહીં, કોબી, બાકસ, ટમેટા ને આવું બધું લાવ્યા છીએ. પાણી
ચીંગ ચવાણું ચેવડો.
જુનાગઢનું ચાલુ કર્યું છે બેને અમારા.
કાંઈ વાંધો નહીં તમ તારે.
આ જો મેગી રેડી થઈ ગઈ છે. નવનીતભાઈ ખા બેહી ગયા. કાજલબેન પાછા બબલા લઈ આવ્યા હતા ઈને પારસભાઈ. મમ્મી આમ લેવા ગઈ છે.
અને હેઠે મુકાય આમ.
અને જો પારસભાઈ અહીંયા ઊભા છે. તો કઈ નહીં, ચાલો તમારે મેગી ખાવી હોય તો દરિયા કિનારે.
બોલવાનું છે તમારે બધાને દુઆ કરવાની છે. પારસભાઈને જે વસ્તુ જોવે ને એ ભગવાન આપી દે.
ઓકે, પારસભાઈ જે મતલબ એક ક્રશને ચાહે છે એ ક્રશ એને મળી જાય એવી મહાદેવને પ્રાર્થના કરું છું. <laughs> તો કઈ નહીં, જો એ બધું મેગીના ભાગલા પડવા માંડ્યા છે.
મેગી મસાલો નાખો.
મમ્મી, ઓલી લીંબુ નાખી દે તો જાતો.
નાખ્યું છે લીમ હે.
લીંબુ નો નખાય.
તો મેગીને એવું ખાવા માંડ્યા છીએ અમે લોકો.
હાલે પા.
બે ભેગું પૂરું થાય છે.
હું સમજી લાવતી હતી ને.
તો ગાઈસ, જો અમે લોકો ખાઈએ છીએ, પણ કાજલ ચમચાથી ખાય છે. આ હાથેથી કોઈ મેગી ખાય, અમે હાથેથી ખાઈએ. પારસભાઈ હાથેથી ખાય.
જો આ પારસ મારો છોકરો છે, એ બહુ ટેન્શનમાં છે. તમે બધા દુઆ કરો કે એને જે છોકરી જોવે એ મળી જાય. ને એ હદબારી છોકરીને પ્રેમ કરે છે, પણ છોકરી છે ને એ કાંઈ ધ્યાન નથી દેતી. એટલે પ્લીઝ આપણે બધાને દુઆ કરવાની છે, પારસને જે પસંદ છે ને ઈ મળી જાય.
ઓકે, કઈ નહીં ગાઈસ, જો મેગી બેગી ખાય અને મમ્મીને બધા આ દરિયા ઉપર મમ્મી, અવનીત ને મમ્મી આમ છે, કાજલ ને પારસભાઈ આમ છે અને હું એકલી જો અહીંયા છું અને હું કે દરિયાની મજા માણું છું ગાઈસ. તો કંઈ નહીં, જો અત્યારે સન છે, મતલબ સૂરજ ઉગી ગયો છે એટલે વ્યૂ બહુ મસ્ત આવે છે. અને હું આ ઓલા કોડિકિયા ગોતું છું. જો અહીંયા છે, જો મને બહુ ગમે. એમાં ચોટેલા હોય, બસ એને ખેંચું. હવે તો અહીંયા એટલે બધે તો પાણી આવી ગયું છે. તો કંઈ નહીં, હું મમ્મીને એની પાસે જાઉં. કાજલને પારસભાઈ અહીંયા છે અને મમ્મી અને અવનીત અહીંયા છે ને હું એકલી જો અહીંયા છું. ને જો વચ્ચે મહાદેવનું શિવલિંગ છે, જો ઊભા રહો. હા, જો બતાણી. હા, તો કંઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહો વ્લોગમાં. ફાઇનલી જો હવે આમ નીકળીએ છીએ દરિયામાં. જેટલું ફરવાનું તેટલું ફરી લીધું. કાકા, કાજલ જો ઓલા પારસભાઈ ગાડી હલાવે છે, આવડતી નથી, દરિયામાં નાખ દે. તો ફાઇનલી ગાઈસ, કેટલું દરિયામાં બહુ હાયલા, દોયડા, ફૈરા પાણીમાં. જો મેં તો પગ એટલા બોયડા, એટલે હાવ થાકી ગયા છીએ. અને કાંઈ નહીં, મારો છે ને મારું થોડુંક વસ્તુ, મતલબ વસ્તુ એટલે હે હું કહું કે મારું પર્સ હતું એ અમે જ્યાં મેગીને એવું બનાવીને ખાધું ને ભૂલાઈ ગયું છે, તો પારસભાઈ બિચારા લેવા ગયા છે. અને જો ખોટા સીન સપાટા નાખમાં.
ચિંગ ચવાણું ચવણું.
ચીંગ ચવાણું ચેવડો.
આ નકટી છે એક નંબરની.
ચવાણું ચેવડો.
આને જુનાગઢથી આ બોલતા આવડી ગયું છે, એક ધારી બોયલા કરે.
ચીંગ ચવાણું ચેવડો. મારા હાથ કાઢ.
હે.
ચીંગ થારી ચીંગ ચવાણું ચેવડો. કાટી મીઠી ચોકલેટ. કાટી મીઠી ચોકલેટ.
જો હવે ઊભા છે.
હલો ભાઈ, લઈ લો જલ્દી, વેચવાનો ભાવ છે.
ઓલા બાપુ છે ને એ ખીજા હે ને, સમજતી નથી એક વાત પર ગાઈસ.
ચીંગ ચેવડો.
તો પારસભાઈ, અમારી સાથે કેવું લાગ્યું ભાઈ તમને?
ખૂબ જ આનંદ આવી ગયો.
તો વાંધો નહીં. તને કેવું લાગ્યું?
ચીંગ ચવાણું ચેવડો.
ગાઈસ, અમે નીકળ્યા છીએ. તમે જો ગાઈસ, મમ્મી, હું અને બધા નીકળીએ છીએ. અને જો અહીંયા પારસભાઈ, નવનીત અને કાજલ.
પારસ ઓલો ડેમ હતો ને ડેમ, ત્યાં ઉભા રહે.
કાજલ તમારી ગાડીમાં વયા આવશે, વાંધો નથી કાંઈ. અથવા એની ગાડીમાં વયા જાય. એ બે પાણી પાણી પીવા જાય. જો કાજલ ને એ લોકો પગ ધોવા ઊભા રહ્યા છીએ બધા. આજ ભગવાન, એટલે આટલું ઊંડું છે ને કાજલ બેન, મરી જાવ અહીંથી, ડૂબી જાય ને તો મરી જ જાય સીધા. જો અત્યારે છે ને ડીપલા ઘરે આવી, મારી આંખ જો તમે એકદમ રેડ થઈ ગઈ છે, કારણ કે હું જ્યારે બી ગાડીમાંથી સફર કરું ને ત્યારે મને રેડ થઈ જાય, ઇન્ફેક્શન થઈ જાય ને ખંજવાળ આવે ને આંખમાં, એવું બધું થાય. તો જો શિવમ ને ડિમ્પલ બે રમે છે.
હારે રમવા થાય હવે ભૂત ભૂત.
હે?
ભૂત ભૂત ન રમવું.
ડિમ્પલ રમકડા લાવી તો રમે છે. સ્કૂલ ખુલી ગઈ તોય. ઓય રમશો હું કામ? ને મારે લીંડી જો ડિસ્કો કરે.
એ મારે તો
આમ જો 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 જો.
નાના છોકરાને રમવાનું તો હોય.
એ
નાના છોકરાને રમવાનું હોય.
ભણવાનું હોય. અર અર, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. આમ જો,
ગાઈસ, હાલો રમકડા રમવા.
આ કયા રમકડા છે?
Makeup kit.
હે?
Makeup kit.
મોટો થઈને પાર્લરમાં જાવું?
હાય.
ભણ ભણ, ભણવાનું. આ કોના છે? ખાઈ જાવ, ખાઈ જાવ ત્યાં ખાય.
ચાંદ લઈ ગઈ.
બેન જો મારે શું કરો છો બેના?
ઓળો બનાવીશ.
ઓળો રોટલો બનાવે છે. ઓળો અને રોટલો. શું બનાવો છો?
ઓળો રોટલો.
શું બનાવો છો? ઓળો અને રોટલો બન. શિવમભાઈ પાર્લર વાળા કર દે ને, તૈયાર તો કર. શિવમ બે જવાનું હોય બાપા. લે તૈયાર કરે ને, તૈયાર કરની બાપા એને.
આમ કરી જાય. લે હરખો તો રે. એમાં બબલુ.
હે
બબલુ છે. હારે સાટી દો સ્પ્રે.
સ્પ્રે જાટે કુચુ કુચુ.
અમે ગાય અમે ચેનલમાં અમુક કે ગામમાં મૂકી જાય. એ શાંતિ રહી.
હેલો ગાઈસ એમ કેતો,
હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ ચેનલ બુટાના.
કેમ છો બધા એમ તો કે મજામાં.
મજામાં.
એવું તો બોમ્બ.
અત્યારે ગાઈસ જો છે ને ડેઈલી માટે એવું છે કે હું એની હારે રમવા આવું, એટલે ઈ જો ભૂત ભૂત રમવાનું હોય અમારે. કા હું રમવાનું હોય શિવમ? ભૂત કોણ બને?
તું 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 તું.
હે, કોણ બને ભૂત? હું બોલું?
હા.
પછી ભૂતનું બચ્ચું કોણ બને?
હરાવે બન્યો. શિવમ. મને તો કોઈ બનાવે જ નહીં.
તો કંઈ નહીં ગાઈઝ, વ્લોગ આપણે અહીં એન્ડ કરી દઈશું. અને હા, હાલત તો હમણાં ખરાબ થઈ જાય છે અને આજે તે આમાંય તે આપણે દરિયે ગયા હતા, દરિયા જઈએ એટલે થાક લાગી જાય. પણ કંઈ નહીં, આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, મારા કન્ટિન્યુ વ્લોગ નથી આવતા હમણાંથી, એનું રીઝન પણ એ જ છે કે તબિયત ખરાબ રહે છે અને બીજું એ કે ટાઈમ કેમ વયો જાય છે ખબર નથી પડતી. પણ કંઈ નહીં, કાલથી ટ્રાય કરું છું કે કન્ટિન્યુ વ્લોગ આવે, તો કાલથી આપણે એવું કંઈક કરીશું કે ડેઈલી વ્લોગ આવે. પણ તો કંઈ નહીં, તમે ગાઈઝ આજના વ્લોગ માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.